નમસ્કાર મિત્રો, આજે 10મા એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલમાં આપણી સાથે જોડાયા છે જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી સુરેશભાઈ વાગડોદા સાહેબ. ખાસ કરીને દિવ્યાંગ બાળકોનું જે ઇનોવેશન છે એમની સાહેબશ્રીએ મુલાકાત લીધી છે, તો સાહેબશ્રી પાસેથી જાણવા પ્રયત્ન કરીશું કે એમણે જે મુલાકાત લીધી છે એના અનુસંધાનમાં સાહેબશ્રી પોતાનો અભિપ્રાય આપણને જણાવશે. જી સાહેબશ્રી.
આજના 10મા એજ્યુકેશન ઇનોવેશનલ ફેસ્ટિવલ કાર્યક્રમમાં જે સમગ્ર શિક્ષા અભિયાનની આઈડી યુનિટ દ્વારા જે સ્ટોલ રાખવામાં આવ્યો છે એની મુલાકાત કરી અને એની અંદર ખાસ કરીને બ્રેઇલ લિપિ વિશે જાણ્યું કે જે લોકો અંધ છે તેઓ એમના જીવનમાં જે લખવા વાંચવામાં જે મુશ્કેલીઓ પડે છે અને એનું જે એક નિવારણ છે બ્રેઇલ લિપિ, તો એ બ્રેઇલ લિપિ વિશે જાણવા મળ્યું. અને જે બાળક જે છે આકાશ, કે જે બ્રેઇલ લિપિમાં ખૂબ સારી રીતે લખી શકે છે, વાંચી શકે છે અને સમજી શકે છે. તો આ જે બ્રેઇલ લિપિ જે છે એ બ્રેઇલ લિપિ અંધજનો માટે એક આશીર્વાદરૂપ જે ઇનોવેશન છે અને એને પણ જાહેરમાં લાવી અને જે લોકોને ખબર પડે કે ભાઈ અંધ લોકો કેવી રીતે ભણી શકે છે, વાંચી શકે છે, એમને કેટલી મુશ્કેલીઓ પડે છે, એને એક ઉજાગર કરવા માટેનો એક સરસ સ્ટોલ બનાવ્યો છે. અને એ માટે હું સમગ્ર સમગ્ર શિક્ષા અભિયાનની ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવી આવી રીતે જે દિવ્યાંગ લોકો છે એમની જે મુશ્કેલીઓ છે એ લોકો સમાજના લોકો સમજતા થાય તે માટે જે પ્રયત્નો કર્યો છે એ માટે એમને ખૂબ ખૂબ અભિનંદન.
Thank you sir.